ધંધુકા જનકલ્યાણ સેવા ટ્રસ્ટ નેત્ર યજ્ઞ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ. છત્રીસ દર્દીઓના મોતિયાબિન્દના ઓપરેશનો બાદ રાજકોટથી ધંધુકા વાપસી. ધંધુકા જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત નેત્રયજ્ઞ કેમ્પ આજે સફળતાપૂર્વક પૂર્ણ થયો. રાજકોટની શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલ રાજકોટમાં છત્રીસ દર્દીઓના મોતિયાબિંદના આધુનિક ટાંકા વગરના સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ સાથેના ઓપરેશનો કરવામાં આવ્યા. આજે સવારના સાત વાગે તમામ છત્રીસ દર્દીઓને સલામત રીતે ધંધુકા મુકામે પરત લાવવામાં આવ્યા, જ્યાં દર્દીઓએ ઓપરેશનની ગુણવત્તા, સંભાળ અને વ્યવસ્થા અંગે ભરપૂર આશીર્વાદ આપ્યા. આ નેત્રયજ્ઞ કેમ્પમાં તપાસથી લઈને રાજકોટ સુધી લઈ જવાની અને ઓપરેશન બાદ પાછા કેમ્પ સ્થળે મૂકવા મૂકવાની આખી વ્યવસ્થા સંપૂર્ણ વિનામૂલ્યે કરવામાં આવી હતી. આ સમગ્ર સેવાકીય યજ્ઞ ધંધુકા જનકલ્યાણ સેવા ટ્રસ્ટના સંયુક્ત પ્રયત્નો દ્વારા શક્ય બન્યો. આમાં સેવામાં દીપકભાઈ મોદી, નિલેશભાઈ બગડિયા, મનુભાઈ રાઠોડ, ઝાલા સાહેબ, ડોક્ટર અંકુરભાઈ તથા અનેક સેવાભાવી કાર્યકરોનું વિશેષ યોગદાન રહ્યું. નેત્રયજ્ઞ જેવી સતત ચાલતી જનસેવા પ્રવૃત્તિઓ ધંધુકાનું ગૌરવ વધારનાર છે. રિપોર્ટર સી કે બારડ.
આજથી ટ્રસ્ટ જે ચાલે છે મોતિયો ઉતારવાનું, એનું કામકાજ બહુ સારું છે. મેં પહેલાં પણ મોતિયો એક આંખમાં ઉતરાવ્યો હતો, આજે બીજો મોતિયો ઉતરીને આવ્યો છું અને સરસ કામકાજ છે. હું તો કહું છું, લોકોએ આની માહિતી આપવી જોઈએ. જેટલી સંખ્યા બને એટલી વધારે અહીંથી રાજકોટ મોતિયો ઉતારવા માટે લઈ જવા જોઈએ. એ કામકાજ બહુ સારું છે ને એટલી બધી સેવા છે. જમવાનું, બમવાનું, સુવાનું તમને કોઈ અગવડતા ન પડે. આપણા ઘર કરતાં વધારે રીતે સારી રીતે સાચવે છે. એટલે જેમ બને એમ જેટલી સંખ્યામાં પ્રચાર થાય એટલો આનો પ્રચાર કરવો જોઈએ અને મોતિયો ઉતારવા માટે બધાને રાજકોટ રણછોડ બાપાની હોસ્પિટલમાં લઈ જવા જોઈએ. નમસ્તે.